त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमामृतात्।
રોજનો રોજ જ મોઢે કરો તો તમારો કોન્ફિડન્સ લેવલ વધશે. તમારી પાસે સ્કૂલમાં પીરિયડ છે, સ્કૂલ પછી ટ્યુશનનો ટાઈમ છે, એ બેને તમે બાદ બાકી કરી દો. ટ્યુશનનો ટાઈમ અને સ્કૂલનો ટાઈમ સરવાળો કરીને પછી બાકીના જે કલાકો વધ્યા એ કલાકોમાંથી ઊંઘવાના 6 કલાક, નાવા ધોવાના 2 કલાક, 8 કલાક એ થયા. તો બાકીના 8 કલાકમાં તમે જે હોમવર્ક આપવામાં આવે પહેલું હોમવર્ક પૂરું કરો. હોમવર્ક પછી રોજે રોજનું મોઢે કરો અને મોઢે કરીને સૂઈ જાઓ. તમારું રિઝલ્ટ સરસ જ આવે, કોઈ શંકાને સ્થાન નથી. મા બાપે કહેવું ના પડે. જ્યારે મા બાપ એવું કહે કે તું ભણવા બેસ, ત્યારે સમજવાનું કે તમે ભણતા નથી. પણ મા બાપ એવું કહે કે અરે ભાઈ હું જ આવે, ઉજાગરા બહુ થયા, ત્યારે સમજવાનું કે તમે ભણો છો. કે એમએસસી બીએડ ટીચર ના ભણાવી શકે એટલું સારું ભણાવ્યું. આ ભણાવવાને કારણે એનો બોલવાનો જે લવો છે ને, ઉચ્ચાર, એ ખૂબ સારો થઈ ગયો અને એને કારણે એ સારું સ્કોરિંગ કર્યું. કોલેજની અંદર કાયમ આગળ રહી. બીજે દાડે એન્જિનિયરિંગ પૂરું થતાં તરત જ એને ચાંગા એન્જિનિયરિંગ કોલેજમાં મળ્યું. તરત જ એનું 6 મહિનામાં વાણિયા હતા, એન્ગેજમેન્ટ થયું. 1.25 લાખ રૂપિયા છોકરાનો પગાર હતો મહિને. એણે પણ ટ્રાન્સફર કરી, એનો 50,000 પગાર. બે જણનો મહિને સ્ટાર્ટિંગમાં 22-23 વર્ષની ઉંમરે 2 લાખ પગાર આવતો હોય સાહેબ, તો કેટલું મળે આગળ જતા? 4-5 વર્ષ એણે જોબ કરી, જોબ કરીને ફરી પાછા આગળ ભણી. અત્યારે મહિને એનો 40 લાખ રૂપિયા સેલરી છે. કેટલો? મહિનાનો 40 લાખ રૂપિયા સેલરી છે. હવે અશક્ય નથી, હું તમને સ્પષ્ટ કહું. આપણે ત્યાં એક વિદ્યાર્થી મોદી તપન, 10મા ધોરણ સુધી પહેલો નંબર, 12મામાં પહેલો નંબર આવ્યો. પહેલો નંબર આવવાને કારણે એને ધીરુભાઈ અંબાણીમાં એડમિશન લીધું. એને સ્કોલરશીપ ધીરુભાઈ અંબાણીમાં સ્કોલરશીપ ભણવા માટે મળી. 2-4 વર્ષ જે બીટેક થયો, પછી ભણી રહ્યો, કેમ્પસ ઇન્ટરવ્યુ આપ્યું બેંગ્લોરમાં, સ્ટાર્ટિંગ પગાર 24 લાખનું પેકેજ મળી ગયું અને એ સિલેક્ટ થઈ ગયો. 3 વર્ષ નોકરી કરીને પછી હાથ સાફ થઈ ગયો. એને એવું થઈ ગયું કે હવે મારે બહુ જોબ નથી કરવી, મારે ભણવું છે અમેરિકામાં કે મને વધારે સેલરી મળે. પછી અમેરિકા ભણવા ગયો. અહીંયા આગળ આ સ્કૂલમાં અહીં આવીને ગયો તો તમારા બધાને આગળના વિદ્યાર્થીઓને ધ્યાન દોરવા. એટલે એને એનો બ્રધર બંને આઈટીના ક્ષેત્રમાં આગળ વધ્યા. ત્રીજો અનુભવ કહું, એક વિદ્યાર્થી હતો, 12 સાયન્સમાં એના ફાધર એવું માને કે મારો છોકરો ગુજરાત ફર્સ્ટ આવશે. એ એમબીબીએસ સર્જન ડોક્ટર હતા. એમને એવું હતું કે મારા ઘરમાં મારા છોકરાને સર્જન ડોક્ટર જ બનાવવાનો. પરિસ્થિતિ એવી થઈ કે એને પ્રિલિમ પરીક્ષા ના આપી, ના આપી એટલે રિઝલ્ટનો અંદાજ આપણને આવ્યો નહીં, એટલે ઓહોમાં રહ્યા. અને એણે બહારનું એવું કાઢ્યું કે એના ફાધર મારી પાસે આવ્યા ટાઈફોઇડનું સર્ટિફિકેટ લઈને, પછી હસવા લાગી. એટલે મને ખ્યાલ આવી ગયો કે એ તો ઘરે વાંચે તો દિવસો ના બગડે એમ, એટલે વધારે મહેનત થાય તો ટકા વધારે આવે એમ. પરિસ્થિતિ એવી થઈ કે એના 69% જ આવ્યા. તે જમાનામાં 25 લાખ રૂપિયા એને રેડી રાખેલા. કરમસદ મેડિકલ કોલેજમાં એડમિશન લેવા માટે. અત્યારે તો 2.5 કરોડ થઈ ગયું. અત્યારે તો એક એમબીબીએસ ડોક્ટર 1 કરોડમાં થાય. સેલ ગવર્મેન્ટ કોટામાં તમે એડમિશન લો તો વાંધો નહીં. તો આ બધામાં એને ચાન્સ ના મળ્યો. ઘરમાં રડકકડ ચાલે, રોજ રાતે 50 માણસ બેસવા આવે સાહેબ. હું પણ બેસણામાં ગયો હતો, એવું કહેવું પડે મારે. 2 વખત ગયો, બધા એવું કે ભગુભાઈ નિહાળમાં તો એડમિશન જ ના લેવાય, છોકરો ડોક્ટર ના થયો એમ કે. મને બી દુઃખ થયું કે એના ટકા નહીં આવ્યા. રોજ રાતે એટલે અફસોસ. 10-15 દિવસ એકનો એક છોકરો, એક છોકરો છોકરી, એટલે અને ડોક્ટર હતા, એટલે અંદર શોકમાં ગરકાવ આખું ફેમિલી વધારે થઈ ગયું. 12-15 દાડે ખ્યાલ આવ્યો અને એક ધર્મજના ક્લાર્ક હતા, એણે કીધું કે તમે અહીંયા વિદ્યાનગરમાં બાકરોલની અંદર બીસીએ કોલેજ ખુલી છે, તમે એડમિશન લઈ લો, એમાં સારો ચાન્સીસ છે. અને સાહેબ એણે બીસીએમાં એડમિશન લીધું. બ્રિલિયન્ટ છોકરો હતો જ, અને એને કારણે પહેલા જ વર્ષે યુનિવર્સિટી ગોલ્ડ મેડલ. એટલે આ તાકાત આવી ગઈ પાછી. આ 3 વર્ષ એણે બીસીએ કર્યું, એન્ટ્રન્સ એક્ઝામ આપીને પૂનાની એન્ટ્રન્સ એક્ઝામ આપી, પૂના ભણવા ગયો. 2 વર્ષ પૂના, 3 વર્ષ એમસીએ નો કોર્સ હતો. 2 વર્ષની અંદર એણે એક એક્ઝામ આપી સોફ્ટવેર કંપનીમાં, જેની અંદર એશિયા ખંડમાં પ્રથમ અને સમગ્ર દુનિયામાં 7મો નંબર. એટલે વિશ્વના તમામ દેશોમાં એનો 7મો ક્રમ આવ્યો અને એશિયા ખંડના તમામ દેશોમાં એનો પહેલો નંબર આવ્યો. કેમ્પસ ઇન્ટરવ્યુ થયું, હજુ 1 વર્ષ કોલેજમાં ભણવાનું બાકી હતું અને એ કેમ્પસ ઇન્ટરવ્યુ થયું. એ કેમ્પસ ઇન્ટરવ્યુમાં એને ઇન્ટરવ્યુ આપ્યો, એનું ઇન્ટરવ્યુ સિલેક્શન થઈ ગયું. સ્ટાર્ટિંગ પગાર 18,000, આજથી એટલે 20 વર્ષ પહેલે આજનો પગાર 1,80,000, સ્ટાર્ટિંગ પગાર 1,80,000 અને 6 અઠવાડિયાની ટ્રેનિંગ, અને એ ટ્રેનિંગ પૂરી કરે એટલે 48,000, એટલે 4,80,000 એનો પગાર શરૂ થાય.
હજુ એક વર્ષ ભણવાનું બાકી છે, કંપનીએ એને સિલેક્ટ કરી દીધો. 29 દેશોમાં વિઝા કરાર થયા એને ફરવાના, કે 29 દેશોમાં જવા માટે એને ટોટલી છૂટ મળશે. બધા ઓનલાઈન બધા પેપર્સ ઇન્ટરવ્યુ બાદ સિલેક્શન થયા. હજુ એક વર્ષ ભણવાનું બાકી છે. ત્યાર પછી એક વર્ષ ભણ્યો યુનિવર્સિટીમાં, ચોથો નંબર આવ્યો. પહેલા 2 વર્ષ યુનિવર્સિટીમાં, પુના યુનિવર્સિટીમાં એ બીજો નંબર આવ્યો, અભિષેક બિપિનભાઈ શાહ સાહેબ. એ સિલેક્ટ થઈ ગયો, ટ્રેનિંગ પૂરી થઈ ગઈ, અમેરિકા છે અત્યારે. બીજી છોકરી હતી, તેમણે નક્કી કર્યું મારી છોકરી તો હવે બીસીએ સિવાય એમ કશું બનાવું નહીં. પછી જે ઉઠ્યા તેને એવું કહે કે બીસીએ જ બનાવજો. કારણ પછી તો દર અઠવાડિયે બિપિનભાઈનો ફોન આવ્યો મને કે ભગુભાઈ, સારું થયું કે મારો છોકરો ડોક્ટર ના થયો, કારણ કે ડોક્ટરમાં તો દર્દી આવે જાય, હાજો ના થાય, હોસ્પિટલમાં રાત્રે 12 વાગે 2 વાગે બી પ્રેશર આવ્યા હોય તો જવું પડે, જ્યારે આમાં તો કોઈ સવાલ જ નથી. અને શું કહે છે, ક્યારેક ક્યારેક હમણાં બી હમણાં ફોન આયા જ કરે છે. એટલે કહેવાનો છે કે એને 2 વર્ષે મહેનત કરી, 11-12માં એમાં કેરિયર બની ગયું. પેલી છોકરીએ 11-12માં મહેનત કરી, એની મમ્મી કાયમ જ એક્ઝામને આગલે દાડ રાત્રે મારા ઘરે દાદર ચડે, રડતી રડતી જ ચડે. આમ તો ટીચર હતી કોમર્સની પીપળા હાઈસ્કૂલમાં. એને એની બેન બંને, એટલે છોકરીની માસી બંને આવે, મને કે સાહેબ મારી જોલી કાલે એક્ઝામ આપવા નહીં આવે. મેં કેમ બેન? મને કે સાહેબ અમે ચમચે ચમચે જ્યુસ મોઢામાં મૂકીએ છીએ, એને ખાવાનું ઠેકાણું નથી, એટલું બધું વાંચે છે. મેં કે વાંચવાની જ જરૂર નથી, જો ખાવાની ખબર ના પડતી હોય તો પછી વાંચવાની જરૂર શું છે? પણ એટલું ઘેન કે ભાઈ મારે એમાં મારે ભણવું છે, અથવા બીબીએ કરી અથવા કંઈ પણ કરીને એમબીએ કરો. અત્યારે તો બીઈ કરીને લોકો એમબીએ કરે છે. આપ મારે ત્યાં બાજુમાં સુરતી સાહેબ છે, એમનો દીકરાએ બીઈ કેમિકલ કર્યું, કેમિકલ કરીને એમબીએ કર્યું. અહીંયા લ્યુપિનમાં આપણે અહીંયા અંકલેશ્વરની મોટી ઇન્ડસ્ટ્રી છે, નામ યાદ નથી, એમાં બહુ સરસ જોબ કરી, જોબ કરીને બોમ્બે હેડ ઓફિસમાં છે. અત્યારે એને મહિને 8 લાખ રૂપિયા સેલરી છે. ઘેર આવવું હોય તો બાય પ્લેન, ઓલ ઇન્ડિયા ગમે ત્યાં જવાનું હોય બાય પ્લેન. મહિને કેટલો સેલરી છે? 8 લાખ. બરાબર છે, મહિને 8 લાખ છે. મારી બાજુમાં જ છે. એટલે કહેવાનો મતલબ એ બી કરીને એમબીએ કર્યું, એમબીએ કર્યું એટલે ફાયદો થઈ ગયો.
એટલે તમે જો એમબીએ કરો છો ને, માસ્ટર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશન, તો તમે પડ્યા પડ્યા પણ સારામાં સારું કમાશો. 20, 25, 50 હજાર તો મહિને અમથા કૂટી કાઢશો, અમથા કૂટી કાઢશો. કારણ કે ત્રણ પ્રકારના છે વ્યવસાય. એમાં બધા એમબીએ તો માં 2400 લાઈન આવે, 50 જાતની આવે, પણ મેઇન ત્રણ લાઈન. MBA finance, MBA finance કરો, બેન્કિંગમાં જવાના ચાન્સીસ વધી જશે. એટલે બેન્કિંગમાં તમે સારામાં સારું કરશો, શેર બજારમાં જઈ શકશો. એમબીએ વાળો બધામાં જ ચાલે, બરાબર છે? એમાં ફાઇનાન્સમાં કર્યું હોય તો તમારા માટે બધા ઘણા બધા ઓપન ચાન્સીસ હોય. બીજો ચાન્સ મોટા ભાગે લોકો પસંદ કરે છે એચઆર નો. છોકરીઓ વધારે કરે ફાઇનાન્સમાં. એચઆરમાં એટલે કંપનીમાં તમે મેનેજર. હવે મેનેજરમાં એટલે તમારે બધાની નોકરીમાં નિમણૂક કરવાની, પગારો નક્કી કરવાના, ઇન્ક્રીમેન્ટ નક્કી કરવાના, આ બધું કોણ કરે? એચઆર નક્કી કરે કે ભાઈ તને આટલું ઇન્ક્રીમેન્ટ આપવાનું, તને આટલો પ્રોફિટ આપવાનો, તને આટલું વળતર આપવાનું, તને કાઢી મૂકવાનો, આની એપોઇન્ટમેન્ટ આપવાની, અને આ બધી વસ્તુનું કામ કોણ કરે? એચઆર. કંપનીના માલિકે કોઈ ટેન્શન નહીં લેવાનું, એનો તો નફો જ જોવાનો, વધ્યો કે ઘટ્યો, બરાબર છે? ઘટે તો એચઆર ન મળો, ભાઈ કેમ આવું થાય છે? એટલે એચઆર ની કિંમત વધી જાય છે ત્યાં તમે બોસ હોય એમ વર્તો, કારણ કે કંપનીના એક એકની નજર કોની પર હોય? એચઆર પર હોય. એટલે એચઆર નો વટ કેટલો પડે? બીજી વાત. ત્રીજું છે માર્કેટિંગ મેનેજમેન્ટ. હવે માર્કેટિંગમાં એવું છે કે તમે નાનામાં નાનું કોઈ પણ કામ હોય, પંખો વેચવો હોય તો એ માર્કેટિંગ કરવું પડે. તમે બજારમાં કોઈ પણ પ્રોડક્ટ બનાવી, ઇન્ડસ્ટ્રી જે કોઈ પણ વસ્તુ બનાવી, પણ બજારની અંદર વેચાય ક્યારે? માર્કેટ હોય ત્યારે. તમે ટીવીમાં તમે જુઓ તો થોડી થોડી વારે એક સિરિયલમાં તમે માંડ 5 મિનિટ કે 8 મિનિટની સિરિયલ જોતા હશો, બાકીની 20 મિનિટ તો એડવર્ટાઇઝ જ આવે, બરાબર છે? તમે મોબાઈલમાં પણ જોતા જોતા એડવર્ટાઇઝ આવે. એટલે એડવર્ટાઇઝ શું કરે છે? માર્કેટિંગ કરે છે, બરાબર? દરેકની માર્કેટિંગ કરવાની રીત અલગ હોય છે, અને જેનું માર્કેટિંગ વધારે તેનો માલ વધારે બજારમાં વેચાય, અને વેચાય એટલે એનો વધે ને માલ. હવે એ જેટલો પગાર તો તમને આપે જ, પગારની સાથે તમારું માર્કેટિંગ જેટલું વધારે, એનો માલ જેટલો વધારે વેચાય એટલો તમને ઇન્સેન્ટિવ વધારે મળે. એવી હોય કે તમે જ્યાં બેઠા છો ત્યાં તમારી સાથે કોઈ નથી, માત્ર તમે એકલા છો અને તમારે નિર્ણય લેવાનો છે. અને તમારો નિર્ણય કદાચ એવો નિર્ણય હોય કે જે બધાને ઊંચાઈ પર લઈ જાય. અને એ જે દાડ તમે વિચાર, તમારો ઊંચો વિચાર આવી ગયો, તે દાડ you are the success. ઊંચું વિચારો, ઝડપી વિચારો, વિચારો પર કોઈનો ઇજારો નથી. ઊંચું વિચારો, ઝડપી વિચારો, વિચારો પર કોઈનો ઇજારો નથી. એક ઉત્તમ વિચાર, એક ઉત્તમ વિચાર વ્યક્તિને કરોડપતિ બનાવી શકે છે. એક ઉત્તમ વિચાર વ્યક્તિને કરોડપતિ બનાવી દે.